અરે આ તો સામત સામત તમે સામત તમે આયા બેઠા છો હા તમારે તો ગઢમાં આવવાનું હોય અરે ગઢમાં તો મારે આવવું તો પણ મારા આવા હાલ જોઈને તમારા સૈપાઈ ભાઈ મને ગઢમાં નો આવવા દીધો પણ પણ તમારી આવી દશા એને કદાચ તમને ઓળખવામાં ભૂલ ખાધી હશે તમારા આવા હાલ શું થયું લ્યો આ સંદેશો રાહ તમારા બેને લખી આપ્યો છે અને તમારી પાસે મને મોકલ્યો છે આમાં બધી વાત વિસ્તાર લખી છે ઈ આય પૂ અરે રે ઝાહલ જ્યોતિ વીરાની વારે ઝાહલ જ્યોતિ નવ ગણવીરની વા બેન જાહલ મારી વાટ જુએ છે સામત તમે ગઢમાં વધારો Ο Μάρι Μενζάλο, αν δείτε, θα δείτε. કોલ આપેલો કે માંગી લે બે ની જાહાલ મારા શરીરની ચામડીની મોજડી બનાવીને તારા પગ માં ને તોય તારા બાપુ દેવાયત ગોદલના રૂણમાંથી હું મુક્ત થાવ એમ નથી હા અને મે કહેલું વીરા નવઘણ કે મારું આ કાપડું તારી પાસે લેણું રહ્યું સમય આવે ત્યારે હું માંગીશ જે કાપડું હું આજ માંગુ છું વીરા નવઘણ આ નવઘણના કોળિયામાં પ્રાણ હોય અને બેન જાહલને આપેલું વચન ભૂલી જાય એવો હુરજ તો ક્યારેય ન ઉગે માંગો બેની બા શું માંગો છો અને તાકાત નથી કે સોરઠ ની ધરતી પર પંખ મૂકી અને બેન દીકરી નો પાલો પકડી શકે પણ આ જ એવું તે શું બન્યું કે તમારે આ સોરઠ મલક મૂકી અને સિંધમાં જવું પડે સિંધ મલક માં ગયા છો બેની બા તમારા ભાઈ નવગઢ ને યાદ નો કર્યો બેની બા એ જહલબા દુકાળ ગાળવા તમારે આ સ્વરથ મલક મૂકી અને સિંધ મલક માં જવું પડે તો તો આ નવગણ માટે શરમની વાત કહેવાય બેની બા જ્યારે આ રાના પરિવાર માં દુકાળ પડ્યો ને ત્યારે તમારા માં બાપે લીલા માથાના ખાતર વાવ્યા હતા જેના કારણે આ નવગણ જીવે છે અને હું હું જો તમારો દુકાળનો પાર પાડી શકું તો આ નવગણના રાજપાટ શા કામના જહલબા તમે મને જાણ ના કરી અને સિંધ મલક માં ગયા તમે ભારે કરી જાહલવા તમે મને જાણ ના કરી નવઘણ આજે હું આ સંદેશો તને એટલા માટે લખું છું કે આજે મારો ભાઈ ઉગો જીવતો નથી પણ જ્યારે એ જીવતો હતો ને ત્યારે રાજના સિપાયો તને મારા ઘેર લેવા આવ્યા હતા સાથે મારા બાપુએ સંદેશો મોકલ્યો હતો કે આઈ રાણી રાહ રાખીને વાત કરજો અને નવઘણ તારી જગ્યાએ મરવા માટે મારી માએ મારા ભાઈ ઉગાને તૈયાર કર્યો હતો તેદી મારી માને રડતી જોઈ મારો નાનો ભાઈ ગોઠણ જવડો પણ મરદનો દીકરો હો તેદી મારી માને કીધું તું કે મા રડતી નહીં સાની રહી જા રાજા નવઘણ ને ઉગારવો એ તો આપણી ફરજ છે આ નવઘણ ને ઉગારવા માટે આ એક ઉગો તો શું આવા હજારો ઉગા કુરબાન છે તો વિચાર કરી લે નવઘણ તું તો અમારો આશરે હતો છતાય તને બચાવવા માટે મારો ભાઈ ઉગો પોતાનું મસ્તક કપાવી નાખતો હોય તો હું તો એની સગી બેન છું મને બચાવવા માટે તો એ આખો સંધરાવી નાખે આટલું બધું લખવાની જરૂર આ નવ ગણને ના હોય ચા હા અરે તમે તો એવા માવતરની દીકરી છો એવા વીરપુરુષ ભાઈની બેન છો જેનું ગૌરવ માત્ર આહીર સમાજ નહીં પણ અઢારે વરણ લઈ શકે હા હું જાણું છું કે સોરખયાની આહિર ની દીકરીની ચુંદડી ઉપર કોઈ જરાધમ પાપી માણસ બીજો દાગ ન લગાવી શકે પછી ભલે એ સિંધ નો સુમરો હોય દારું બલિદાન મિથ્યા નહી જાય આ નવ ગણ હજી જીવે છે અરે આ નવ ગણ રૂપમાં ભાઈ ઉભો હશે હો નવગઢ ના રૂપ માં તમારો ભાઈ ઉભો હશે પણ આજે નવગણ ઉગો જીવતો નથી એટલે મારે તને કેવું પડે છે

કે હું તારી પાસે મારી આબરૂની ભીખ માંગુ છું પણ આ તો તારી ફરજ છે એ હું તને સમજાવું છું વેલો આવજે હે ગરવા ગિરનાર હે મુરલીધર મહારાજ મારી બેન જાહલ ને થોડી હિંમત આપજો કારણ કે આ સોરઠ મલકમાંથી હું સિંધ મલકમાં બેન જાહલ વારે જાઉં એટલામાં મારે આડો બાર ગાવનો ખારો સમુદ્ર આવે છે એ સમુદ્ર પાર કરવામાં મારે કદાચ મોડું પણ થાય અને બેન જાહલની ધીરજ ખૂટી જાય અને કાય હજુક તું પગલું ભરે અને જો જીવ કાઢી નાખે તો તો આ નવઘરના કપાળમાં કલંકની કાળી ઢીલી લાગી જાય એટલા માટે ગરવા ગિરનાર જીવનમાં પહેલીવાર તમને એટલું વિનવું છું કે બેન જાહલને થોડી હિંમત આપજો હું આવું છું બેન જાહલ તારી વારે આવું છું એવી જેવી આઈરાની ખોળે અવતાર લીધો છે કે ભર્યા દરબાર માં તલવાર ની અણીયે જેની આંખ નો થયો હોય તમે એનું સંતાન છો તમારે ઝેર નો પીવાનું હોય હું આવું છું તમારી વારે હું આવું છું બેન કેરા વેલા વારે આવું છું રાહુલ મને રોકી મને